સી આઈ એસ એફ ની સાયકલ રેલી કારેલી ગામે આવી પહોંચતા ધારાસભ્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિન નિમિત્તે સાયક્લોથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં સીઆઈએસએફ દ્વારા સુરક્ષિત તટ સુરક્ષિત ભારત થીમ પર સાયકલ યાત્રાનું સાત માર્ચના રોજ ભારત સરકારના ગૃહમંત્રી, સહકાર મંત્રી અમિતભાઈ શાહ દ્વારા વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો હતો, કે જેમાં એક ગ્રુપ કે જે ગુજરાતના કચ્છ લખપતથી અને બીજું ગ્રુપ કે જે પશ્ચિમ બંગાળના બખાલીથી કુલ એકસો પચીસ સીઆઈએફના કર્મચારીઓ કે જેમાં ચૌદ સાહસિક મહિલાઓએ ભાગ લીધો હતો, કે જે છ હજાર પાંચસો ને પાંત્રીસ કિલોમીટર ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારનું અંતર કાપશે. લખપતથી નીકળેલા પંચોતેર સીઆઈએસએફ કર્મચારીઓ કે જેમાં ચાર સાહસિક મહિલાઓ કે જે આજરોજ સાંજે કારેલી ગામે સાયકલ યાત્રિકો આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા ભવ્ય સ્વાગત સાથે પુષ્પમાળા પહેરાવી સન્માન કર્યું હતું. ઢોલ નગારા સાથે સાયકલ વીરોને દાંડી યાત્રા નિવાસ કારેલી ખાતે લઈ જવામાં આવ્યા કે ગ્રામજનો નાની બાળા દ્વારા પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પ્રાથમિક શાળા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, સીઆઈએસએફ કમાન્ડર કૃતિકા નેગી, ઉપ કમાન્ડર વી એસ પ્રતિહાર, મામલતદાર જંબુસર મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, માજી શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિત સરપંચ કારેલી, પિલુદ્રા અગ્રણી ગ્રામજનો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દેવેન્દ્ર મિસ્ત્રી, જંબુસર.